જય માતાજી મિત્રો. અત્યારે હું આવ્યો હતો પાણી વાળવા અને આપણે પાણી વાળવાનું થઈ ગયું છે અત્યારે પૂરું અને હું ક્યારોના આવ્યો હતો. મેં કીધું આ બ્લોગ બનાવી નાખું અત્યારે. ડેલી બ્લોગ તો આપણે આવે જ છે, તો બ્લોગમાં બનાવી દેજો. તો આજ બ્લોગમાં તો પાણી વાળવાનું હતું, પાણી વળી ગયું છે. હવે હું જાઉં છું ઘરે. પાવડો બાવડો બધું લઈ લીધું છે. ચાલો જાય. તો જય માતાજી. તો મિત્રો, અત્યારે જાવી છે અમે નાવા જાવી છે શેત્રુંજી, હું અને યશપાલ અને બીજા બે ભાઈબંધ આવે છે. લાપડિયાથી બે ભાઈબંધ આવે છે. તો બ્લોગમાં બન્યા રહીજો. આ બ્લોગ થોડોક આમ સારો બનશે એવું લાગે છે મને. ને દરરોજ દરરોજ તો હું કન્ટેન્ટ બનાવું ને મને નથી ખબર પડતી. તો ગાઈઝ, બ્લોગમાં બન્યા રહીજો. અમે અડધી કલાક થાય વાટે ઊભા છે, તો હજી ઓલા બે નથી આવ્યા. અમે તો વાડીએથી પહોંચ્યા છીએ અહીંયા ઠેઠ. ઘેરે આવો. મિત્રો, આ એક ને આ બે ભાઈ બનાવી ગયા છે, હજી ઘણા બધા આવે છે.
खापकता कुम कुम खापक
ખાપકના નહીં.
Happy Holi, happy.
તો
Hello guys, back to any video and Rifle Gaming. तो हम आज आ चुके हैं शेत्रुंजी में गाइस।
બંધ કરી દીધું.
अरे भाई, शुरू है, मेरी बात सुनो तुम। तो अभी हम आ चुके हैं सभी इधर नहाने के लिए। तो भाई यार, प्लीज लाइक कर देना, सब्सक्राइब कर देना और बेल का आइकन बन के आया होगा उसको ऑल पे।
તો મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે. ના લીધા છે. ટાટા ટાટા કયો. હેલો, હાય હાય.
આવજો.
ભાણા, ઓય ભાણા, ભાણાએ મને પોપટ કરી દીધો. ભાણે હાય હાય નો કીધું. હાય ભાણા.
चलिए गाइस, हम घर पे चल के तुम्हें बताते हैं हम कहाँ गए थे।
ઘરે જઈને હું કેમ કે અત્યારમાં કીધું તમે શેત્રુંજી નાવા આવ્યા હતા ભમરીએ અને હજી ઘણા ઘણા નાય છે હજી.
આવી રહ્યા હતા. નાવા.
अब हम ઘરે જા રહે हैं. તો અહીંયા યશપાલ પાણો ઓછો કરે છે, જુઓ તમે મિત્રો. એ ગીત ગાહે, ગીત ગાય બબન.
આમાં વાત તો દે.
तो गाइस, सिंगर आ गए हैं. તો ગાઈસ, અત્યારે અમે જાવી છીએ હવે ઘરે. આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી.